ચૂંટણી પહેલા IPS અધિકારીઓની બદલીના એંધાણ. લાંબા સમયથી અટકેલા આઈપીએસની બદલી થવાની શક્યતા. આગામી અડતાળીસ કલાકમાં આઈપીએસની બદલીઓ આવી શકે છે. આઈપીએસની બદલી માટે પેનલ ચૂંટણી પંચને મોકલાઈ છે. ચૂંટણી પંચની મંજૂરી બાદ બદલીની જાહેરાત થઈ શકે છે. તો આપને જણાવી દઈએ કે આગામી અડતાળીસ કલાકની અંદર આઈપીએસની બદલીના સમાચાર આવી શકે છે. આગામી અડતાળીસ કલાકમાં આઈપીએસની બદલી કરવામાં આવી શકે છે. આઈપીએસની બદલી માટે પેનલ ચૂંટણી પંચને મોકલી દેવામાં આવી છે. ચૂંટણી પંચની મંજૂરી બાદ બદલીની જાહેરાત થઈ શકે છે. ચૂંટણી પંચ દ્વારા આ નિર્ણય કરાઈ શકે છે. ચૂંટણી પહેલા IPS અધિકારીઓની બદલીના એંધાણ જોવા મળી રહ્યા છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતલ પાસેથી. હિતલ, આગામી અડતાળીસ કલાકની અંદર આઈપીએસની બદલીના સમાચાર આવી શકે છે. ચૂંટણી પહેલા IPS અધિકારીઓની બદલીના એંધાણ, શું અપડેટ?
જી, ચોક્કસ એવું કહી શકાય કે સુરત મહાનગરપાલિકાના પોલીસ કમિશનર સહિત ગુજરાત બોર્ડર ની પણ એજન્સીઓ જે છે આજ આ પ્રકારના એસપી અને આઈપીએસની જગ્યાઓ ખાલી છે. સ્વાભાવિક છે કે લાંબા સમયથી ખાલી જગ્યાઓ છે ને અત્યારે ચૂંટણીનો માહોલ છે ત્યારે આ જગ્યાઓ ખાલી ન રાખી શકાય, એટલા જ માટે ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર બદલીઓ કરશે એ પ્રકારની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી. પણ ચૂંટણી જાહેર થયા પછી પણ રાજ્ય સરકારે આ પ્રકારની કોઈ બદલી કરી ન હતી. આખરે ચૂંટણી પંચે પણ આ મુદ્દાને ગંભીરતાથી લીધા બાદ ગઈકાલે મોડી સાંજે રાજ્ય સરકાર દ્વારા એટલે ગૃહ વિભાગ દ્વારા ચૂંટણી પંચને આ તમામ જે જગ્યાઓ છે એ જગ્યાઓ ઉપર પેનલો બનાવીને મોકલી આપવામાં આવી છે. એ પેનલોને આધારે ચૂંટણી પંચ હવે સુરત કમિશનર કોણ બનશે અને અન્ય જે મહત્વની જગ્યાઓ છે એ જગ્યાઓ ઉપર કોણ બેસશે અને ચૂંટણી દરમિયાન કોણ કામગીરી કરશે એ અંગેનો નિર્ણય લેવાશે. સૂત્રો તરફથી જે જાણકારી મળી રહી છે એ જાણકારી પ્રમાણે જોવા જઈએ તો રવિવાર કે સોમવાર સુધીમાં આ અંગેનો આખરી નિર્ણય સીધી રીતે તેનો ઓર્ડર કરી દેવામાં આવશે એવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. જી.
બિલકુલ હિતલ, માહિતી બદલ આભાર. બે ડેપ્યુટી કલેક્ટર કક્ષાના અધિકારીની અરસપરસ બદલી કરવામાં આવી છે. પોરબંદર નાયબ જિલ્લા એજ્યુકેશન ઓફિસર હિરલ દેસાઈની બદલી કરાઈ છે. તો હિરલ દેસાઈને સુરેન્દ્રનગર નર્મદા પ્રોજેક્ટ વનમાં મુકાયા છે. સુરેન્દ્રનગરના જિલ્લા સપ્લાય ઓફિસર પ્રિયંક કુમારની પણ બદલી કરવામાં આવી છે. પ્રિયંક કુમારને નાયબ જિલ્લા એજ્યુકેશન ઓફિસર પોરબંદર તરીકે મુકાયા છે. ચૂંટણી પંચની મંજૂરી બાદ બંને અધિકારીની બદલી કરવામાં આવી છે. તો બે ડેપ્યુટી કલેક્ટર કક્ષાના અધિકારીની અરસપરસ બદલી. પ્રિયંક કુમારને નાયબ જિલ્લા એજ્યુકેશન ઓફિસર તરીકે મુકાયા, તો હિરલ દેસાઈને સુરેન્દ્રનગર નર્મદા પ્રોજેક્ટ વનમાં મુકાયા.